સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું વાર્ષિક પરીક્ષામાં એકથી ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનારને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા પુણા ગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું બાળકોમાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ માટે ઘણો જ ઉત્સાહ જણાઈ રહ્યો હતો અને ઘણા ઉમંગથી તેઓ શાળામાં પણ આવ્યા હતા સવારે આઠ વાગે વાર્ષિક પરીક્ષાનું પરિણામ બાળકોને આપવામાં આવ્યું હતું બાળકોએ ખૂબ જ ઉત્સાહ ઉમંગથી અને આનંદથી શાળામાં આવી પરિણામ મેળવ્યું હતું અને શાળાની અંદર એકથી ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને આચાર્યશ્રી બીનાબેન પરમારે ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા બાળકોએ ખૂબ જ ઉત્સાહથી મીઠાઈ પણ વહેંચી હતી અને આચાર્યશ્રી બીનાબેન પરમારે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય એટલે શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો